મહાનગરપાલિકા દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ ભારતના સંવિધાન બાબા સાહેબ આંબેડકરજીએ વડોદરાના સયાજીબાગ વડના વૃક્ષ નીચે સમાજમાં ચાલતી અસ્પૃશ્યતાને દૂર કરવાનો સંકલ્પ લીધો હતો આજે તે સંકલ્પને એકસો સાત વર્ષ થયા છે ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરે આજના દિવસે સંકલ્પ કર્યો હતો અને તેથી આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે પુષ્પાંજલિ અર્પણ કરાઈ આ સમયે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રી વડોદરા મહાનગરપાલિકાના કમિશ્નર દેલીપ્રાણા અને નગરસેવક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી બાબા સાહેબ વિશેષ મહત્વ ખાસ કરીને એમની જન્મભૂમિ મહુ ત્યારબાદ નાગપુર મુંબઈ દાદરા અને વડોદરા સાહેબ આંબેડકર યુવાનીમાં બી એની પરીક્ષા પાસ કરી ને વડોદરાના રાજવી શ્રીમંત સર સહજીરાવ ગાયકવાડને મળ્યા અને એમને આગળ ભણવા માટે ફોરેન ભણવા જવા માટે સાડા અગિયાર પાઉન્ડની સ્કોલરશીપ ત્રણ વર્ષ માટે સહજીરાવ ગાયકવાડે આપી સાથે કન્ડિશન કરી કે આ સ્કોલરશિપ આપતા ભણ્યા બાદ વડોદરા શહેરને દસ વર્ષની સેવા આપવાની રહેશે ભણતર પૂરું થયા બાદ બાબા સાહેબ આંબેડકરે વડોદરા શહેરમાં પોતાની નોકરી ચાલુ કરી ઊંચા હોદા પર નોકરી કરતા પરંતુ પોતે મહાર જાતિના હોવાથી અસ્પૃશ્યતા અને તમામ જે સમાજમાં ફૂટ હતી એના લીધે એમને સમાજના તિરસ્કારનો સામનો કરવો પડતો હતો સર્વન્ટો પણ એમના મેજ ઉપર ફાઇલ હાથમાં આપણને બદલે ફેંકીને જતા રહેતા હતા એમને આખા વડોદરામાં મકાન પણ ન મળ્યું ત્યારે પારસી હોસ્ટેલમાં રહ્યા બે રૂપિયાના ભાડાથી પરંતુ ત્યાં પણ એમને અપમાનનો અવારનવાર સામનો કરવો પડતો હતો જ્યારે એમને ફાઇનાન્સ નાણાં વિભાગનો હવાલો સોંપવાના હતા એવી વાત આખા વડોદરા શહેરમાં ફેલાતા તમામના અગ્રણીઓએ આંદોલન કરી લાકડી લઈ અને હોસ્ટેલ ખાલી કરવાની ફરજ પાડી હતી એ ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસ સત્તરના દિવસે એમને નોકરી છોડવાનો નિર્ધાર કર્યો અને બોમ્બે ટ્રેનમાં જવા માટે બુકિંગ કરાવ્યું ટ્રેન ચાર પાંચ કલાક મોડી હતી ત્યારે એમને એકસો સાઠ વર્ષ જૂનું ઝાડ અત્યારે જે આપણે સંકલ્પભૂમિ ખાતે જોઈ રહ્યા છે એ ઝાડ નીચે બેસી અને મનન ચિંતન કર્યું કે અંગ્રેજો ભારતમાં રાજ એટલા માટે કરે છે કારણ કે આપણા સમાજમાં ફૂટ છે હું આટલો ભણેલો કોણ છતાં મારે જે અસ્પૃશ્યતાનો અને અસમાનતાનો સામનો કરવો પડે છે ત્યારે હું મારા કરોડો દેશવાસીઓ કે જે મહાર સમાજના છે એમનો ઉદ્ધાર કરીશ અને અંગ્રેજોને અહીંયાથી ભગાડીને જમ્પીશ અને આ ભૂમિ પર એમણે સંકલ્પ લીધો અને ત્યારબાદ એમણે ભારતનું બંધારણ લખ્યું અને જે આખા વર્લ્ડમાં પ્રખ્યાત એવું બંધારણના રચયતા એવા શ્રી બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ ભૂમિ દીને આજે અમે શું અહીંયા આવ્યા છે અને એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે બાબા સાહેબ આંબેડકરના તમામ અનુયાયીઓ ભારતીય તમામ નાગરિકો અને આજે તો મુક્ત સમાજ થઈ ગયો છે એમની દેન છે સ્ત્રી કેળવણી અસ્પૃશ્યતા આ તમામ વસ્તુનું નિવારણ થયું છે આજે સ્ત્રી કેળવણીને પુષ્કળ ભાર આપવામાં આવ્યો છે આપણું બંધારણ જેના લીધે ભારત આજે આટલો દુનિયાનો નંબર વન ડેમોક્રેટિક કન્ટ્રી બન્યો છે તો આજે એમને યાદ કરી અને આજે એમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરીએ છીએ અને તમામ અનુયાયીઓ અને તમામ નાગરિકોને હું શુભેચ્છા સંદેશ આપ પાઠવું છું કે બાબા સાહેબ આંબેડકરે બતાવેલા આદર્શો પર આપણે જીવીએ અને ભારત વધુ વધુ પ્રગતિ કરે અને વિકસિત રાષ્ટ્ર બને એ માટેની શુભેચ્છાઓ